નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? તો આજે આપણે સરસ મજાનો એક વીડિયો બનાવીએ. વિડીયોની અંદર એક વાર્તા છે. એ તો વાર્તા ગમે ને તને? આપણે એક વાર્તા કરીએ. હા, વાર્તાનું શીર્ષક છે વરસાદ પછી. એક દિવસ શું થયું કે વરસાદ ઘણો બધો આવતો હતો. તો એટલો બધો આવતો હતો કે ઘણો બધો આવતો હતો, તો એ વરસાદ અચાનક બંધ થયો. તો બંધ થયો એટલે અંશકુમાર, અકુકુમાર અને હેતુ અને અર્પિતા એ લોકો, વરસાદ બંધ થયો એટલે એ લોકો ફરવા માટે ગયા. ક્યાં ગયા? બગીચામાં. તો બગીચાની અંદર તેઓ એમ થોડો થોડો તડકો આવતો હતો એટલે એમને ખૂબ ગમતું હતું. તો એમની નજરમાં એક નાનું બચ્ચું ચકલીનું, જે ભીનાઈ ગયેલી પાંખો હતી, એના પર પડી. અર્પિતાને થયું કે આ નાનું બચ્ચું છે, તો આ બચ્ચું એની પાંખો તો પીલાઈ ગઈ છે, તો ઉડીને એમના મમ્મી પપ્પા પાસે કઈ રીતના જશે? તો એ એ બધા મૂંઝવણમાં પડી ગયા. તો હેતુ કહેવા લાગ્યો કે ચાલો એની પાંખ આપણે સાફ કરી નાખીએ. પણ હેતુ હેતુનું પણ આઈડિયા સાચી હતી. પણ એવામાં શું થયું કે એ લોકો થોડી ચણ પણ લઈ ગયા હતા, એટલે કે ચકલી કે પશુ પક્ષી લોકો ખાઈ શકે એના માટે. તો એક સરસ મજાનો તડકો પડ્યો, તો જે ચકલી હતી ને, એ ચકલીનું બચ્ચું ની પાંખો ધીરે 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 ખુલવા લાગી અને જે પીલાયેલી પાંખો હતી, એટલે જો બચ્ચું હતું એ ફડફડ કરવા લાગ્યું. તો એની જો પીલાયેલી પાંખો હતી એ સુકાઈ ગઈ. હેતુ તો ઘણો બધો ખુશ થઈ ગયો. અર્પિતા પણ મૂંઝવણમાં હતી, એ પણ ખુશ થઈ ગઈ. અંશકુમાર બી ખુશ થઈ ગયો, અકુકુમાર બી ખુશ થઈ ગયા. ચાર પાંચ બાળકો હતા ને, એ લોકો તો બહુ ખુશ થઈ ગયા. જે અહીંયા બેઠા હશે ને, એ બધા બાળકો હતા જે ગાર્ડનમાં ફરવા ગયેલા હતા. તો પછી એ લોકોને એમ થયું કે આ બચ્ચું છે એમના મમ્મી પપ્પા પાસે કઈ રીતના જશે, કેમ કે હજુ એકદમ એ ઉડી શકતું નથી. ત્યાં તો એમણે જે ચણ લીધી હતી એ ચણ એ બચ્ચાને આપ્યું, તે બચ્ચું તો ફટફટ ફટફટ ફટ કરતું ખાવા લાગ્યું. બધા તો બહુ જ ખુશ થવા લાગ્યા. એવામાં એક ચકલીનું બહુ મોટું ટોળું આવ્યું. તો એ ચકલીનું બચ્ચું હતું ત્યાં બધા આવી ગયા અને ચણ નાખેલી તે ખાવા લાગ્યા અને ચકલીના બચ્ચાને લઈને ઉડી ગયા. તો બધા જે છોકરાઓ હતા એ ખુશ થઈ ગયા. વાર્તા પણ અહીંયા પૂરી થઈ ગઈ. Thank you દોસ્તો.